આવરે વરસાદ, દેવળીઓ પરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક, વરસાદ આવજે. નમસ્તે બાલ દોસ્તો, કેમ મજામાં ને? તમને બાળ અભિનય ગીત ગાવાનું ગમે છે? મજા પડે છે? તો આપણે જે ત્રણ બાળ અભિનય ગીતો શીખ્યા છે ને, તૈયાર કર્યા છે ને, એ ત્રણે ત્રણ બાળ અભિનય ગીતો આપણે થોડા થોડા અભિનય સાથે ગાવાના છે. તો સૌથી પહેલા આપણે લીંબુ લટક લટક ચાલુ કરવાનો છે. તો શરૂ. લીંબો લટક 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 લીંબો લટક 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 લીંબો લટક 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 લીંબો લટક લટક લીંબો લટક લટક. અમે લીંબોળી જાતા રે, ત્યાં ઘણા લીંબો લટક્યા કરે. લીંબો લટક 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 લીંબો લટક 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 લીંબો લટક લટક લીંબો લટક લટક. મારો ઢીંગલો લાગે છે, મારો ઢીંગલો વાલો વાલો લાગે છે. પછી આમ, પછી આમ, પછી આમ, પછી તેમ, પછી આમ તેમ આમ તેમ નાચે છે, પછી આમ તેમ આમ તેમ નાચે છે. ઓય ઢબોરે ને ઢબોરે ને ઢીંગલી છમ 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 નાચે, ઢબોરે ને ઢીંગલી છમ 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 નાચે. સુથાર કાકાએ ઢીંગલી ઘડી આપે, ઢબોરે ને છમ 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 નાચે. ઓય લીંબો લટક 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 લીંબો લટક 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 લીંબો લટક લટક લીંબો લટક લટક. નમસ્તે.